સરજુમી અનામત જંગલ વિસ્તારમાં દીપડાના અવયવોની ચોરી કેસમાં બે આરોપીઓની ધરપકડ. બારિયા વન વિભાગના કાર્યક્ષેત્ર હેઠળની સરજુમી રેન્જની સરજુમી બીટના ફોફણ ગામે આવેલ અનામત જંગલ વિસ્તારમાં તારીખ 16/1/2026ના રોજ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની અનુસૂચિ 1માં સમાવિષ્ટ અને કાયદા હેઠળ સંપૂર્ણ રક્ષણ પ્રાપ્ત એવા વન્ય પ્રાણી દીપડા માદા, અંદાજે ઉંમર 5 વર્ષના અવયવો ચોરી ગયાની ગંભીર ઘટના પ્રકાશમાં આવી હતી. અજાણ્યા ઈસમોએ મૃત દીપડાના આગલા જમણા તથા ડાબા પગના નખ આખા 8 નંગ અને અડધો એક નંગ તેમજ મૂછના વાળ 27 નંગ દાતરડાની મદદથી કાપી લઈ ગયા હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આ ઘટનાના અનુસંધાને ડોક્ટર સંદીપ કુમાર, મુખ્ય વન સંરક્ષક શ્રી, વડોદરા વન વર્તુળના માર્ગદર્શન હેઠળ તથા મિતેશ પટેલ, નાયબ વન સંરક્ષક શ્રી બારિયાના નિરીક્ષણમાં કે.એન. ખેર, મદદનીશ વન સંરક્ષક શ્રી દાહોદ, ડીબી બારિયા, આરએફઓ સરજુમી અને એમ.એન. પ્રજાપતિ, આરએફઓ રંધીકપુરની આગેવાનીમાં જુદી જુદી ટુકડીઓ બનાવી સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. સઘન તપાસ દરમિયાન વન્ય પ્રાણીના ચોરાયેલા અવયવો તેમજ ઘટનામાં વપરાયેલ હથિયાર આરોપીઓના ઘરેથી કબજે કરવામાં આવ્યા છે.